મોરબી મહાનગરપાલિકા દ્વારા મચ્છુ નદીમાં સફાઈ અભિયાન સાથે કાળમાટ ફેંકનારાઓ સામે કાર્યવાહી કરવા શહેર કોંગ્રેસ પ્રમુખની માંગ બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મહાનગરપાલિકા દ્વારા મચ્છુ નદીમાં સફાઈ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હોય, જેની સામે મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા મચ્છુ નદીમાં કાળમાટ ફેંકનારાઓ સામે કાર્યવાહી કરવાની માંગ સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા દ્વારા ચાબખા કરવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, હું છું પુષ્પરાજસિંહ જાડેજા. આપ જોઈ રહ્યા છો અહીંયા આ જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર કાટમાળ ખૂબ નાખવામાં આવેલો છે. એ કોના દ્વારા નાખવામાં આવેલો છે એની તપાસ કરવી જોઈએ. આ નદીને બુરવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, આ જગ્યા ઉપર આટલો કચરો ફેંકવામાં આવ્યો છે. આની સફાઈ ક્યારે? આ કચરો નાખવાવાળા લોકો ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ? આજે આખે આખું કર્મચારીના ધાડાઓ અહીંયા ઉતારવામાં આવ્યા છે. એ ક્યાંક ને ક્યાંક સફાઈ અભિયાનની કામગીરી થઈ રહી છે, ખૂબ સારી વાત છે. પણ જે આ કાટમાળ જે છે કે અહીંયા જે આ કાટમાળ નાખવામાં આવેલો છે એ કોના દ્વારા નાખવામાં આવેલો છે, આ માટે નાખવામાં આવેલો છે? જોવું એ રહ્યું કે કમિશનર સાહેબ શ્રી જે સફાઈ અભિયાન કરી રહ્યા છે ત્યારે નદીને બુરવા માટે જે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા જે આ નાખવામાં આવેલો છે કાટમાળ, એને હટાવવામાં આવશે, નદીને સાફ કરવામાં આવશે કે પછી માત્ર ને માત્ર કચરો ઉપાડીને ફોટો સેશન કરવામાં આવશે? વંદે માતરમ, ભારત માતા કી જય.